વડતાલ મંદિરમાં શ્રીહરિએ પોતાનું નિજ સ્વરૂપ શ્રી હરિકૃષ્ણ મહારાજ, શ્રી લક્ષ્મીનારાયણ દેવની રમણી મૂર્તિઓની પ્રતિષ્ઠા કરીને પછી પ્રાતઃકાળે ઉઠીને નિત્યવિધિ કરીને સભામાં આવીને બેઠા. સંતો પણ આવીને સન્મુખ બેસી ગયા. તે વખતે બ્રહ્માનંદ સ્વામીને મંદિરમાં કામે રાખેલા, પણ તેમને ગઢડે સાથે આવવાનું કહ્યું. પછી થાળ જમીને તૈયાર થતાં સર્વે સંતો પણ જમીને તૈયાર થયા. શ્રીજી મહારાજ સંતો સાથે વડતાલથી ચાલ્યા તે ગામ મહેળાવ રાત રહ્યા. ત્યાંથી ચાલ્યા તે બુદ્ધેજ આવીને ત્યાં જમીને ચાલ્યા તે ધોલેરા મંદિરમાં ઉતર્યા. બીજે દિવસે સવારમાં પરવારીને હાલમાં જ્યાં છત્રી છે ત્યાં સભા કરીને બેઠા. તે સમયે શ્રી મદનમોહનજી મહારાજના મંદિર છોવાના કામનો પ્રારંભ થયેલો, પણ ચૂનાના અભાવે ઘણું કામ બાકી હતું. ભોજાભાઈ, દરબાર પૂંજાભાઈ, વરસાભાઈ, ડોસાભાઈ, ગંગાભાઈ, જગુભાઈ વગેરે હરિભક્તો સૌ સભામાં બેઠા હતા. પછી મહારાજે મંદિર માટે સર્વે પ્રત્યે ભલામણ કરી કે જુઓ, આ શ્રી મદનમોહનજી મહારાજની સેવા સર્વેએ કરવાની છે. ત્યારે દાદા ખાચરે કહ્યું કે શી સેવા કરવાની છે? ત્યારે મહારાજે સ્પષ્ટ કહ્યું કે આ મંદિરને છોવાનું કામ ચાલે છે, તેમાં ચૂનાની જરૂર છે, તો યથાશક્તિ 5 કે 10 કે 20 ગાડા ચૂના લખાવો. જે લખાવશે તેને છાતીમાં ચરણારવિંદ આપીશું. તેને સાંભળીને પ્રથમ દાદા ખાચરે કહ્યું કે મહારાજ, મારા 20 ગાડા લખો. પછી અંગરખું કાઢીને મહારાજના ચરણારવિંદ છાતીમાં લઈને વળી દાદા ખાચર સભામાં જઈને બેઠા. ત્યારે સુરા ખાચરે 15 ગાડા લખાવીને છાતીમાં ચરણારવિંદ લીધા. એ રીતે સર્વે હરિભક્તોએ યથાશક્તિ ચૂનાના ગાડા લખાવીને છાતીમાં ચરણારવિંદ લીધા. આ વખતે બોરુ ગામના બે ભાઈ વાણિયા હતા. તેમણે દેખાદેખીથી ઉઠીને છાતીમાં ચરણારવિંદ લીધા, પણ કોઈ સંખ્યા બોલ્યા નહીં. ત્યારે ચકોર શ્રીજી મહારાજે ટકોર કરી કે એલા વાણિયાઓ, તમે ચરણારવિંદ તો લીધા, પણ કેમ કાંઈ બોલતા નથી? ત્યારે તે વણી ન છૂટકે બોલ્યા કે અમારું બંનેનું એક ગાડું ચૂનો લખો. ત્યારે મહારાજે મર્મમાં કહ્યું કે આ વાણિયાઓએ ખુદ ઠાકોરજીની સેવામાં પણ પોતાનો વટાવ કાઢ્યો. એમ ઘણી રમૂજ કરીને ઘણા રાજી થયા. આ રીતે એ જગ્યાએ 100 ઉપરા ચૂનો લખાવનારા હરિભક્તોને પ્રસન્નતા પ્રદર્શક છાતીમાં ચરણારવિંદ આપ્યા. પછી પાક તૈયાર થતાં જમવા પધાર્યા. સંતો પાર્ષદો પણ જમવા ગયા. જમીને ધોલેરાથી સર્વે ચાલવા તૈયાર થયા. અસ્તુ. જય સ્વામિનારાયણ. સદગુરુ અદ્ભુતાનંદ સ્વામીની વાર્તા 205માંથી.